નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો, જે આપણે નાસિક ડુંગળીનું જે વાવેતર કરેલું હતું કે તેના આજે ફાઇનલી આપણે આજે એકસો ને ચૌદ દિવસ રાઈટે રાઈટ આજે એકસો ને ચૌદ દિવસ છે. અને તારીખની મિત્રો વાત કરીએ તો બાર નવનું આપણે વાવેતર હતું. હરેક વિડીયોમાં તમને તારીખ પણ જણાવું છું કે બાર નવનું વાવેતર હતું કે ત્યાંથી લગાવીને આજની તારીખ તમે ગણો કે પહેલા મહિનાની આજે પાંચ તારીખ છે કે એકસો ને ચૌદ દિવસ રાઈટે રાઈટ આપણે થયા છે. અને છેલ્લું પિયત અત્યારે ચાલે છે તે પણ તમે જોઈ શકો છો કે હમણાં તમને ડુંગળી ઉપાડીને પણ બતાવું કે તેમાં તમે ઘણા લોકોને એમ હોય કે આપણે છેલ્લે આપણે પિયત આપી કે આપણે એને ખેંચાતા ખેંચાતા પાણી દેવું કે પછી આપણે એને ભીને ભીનું રાખવું કે કઈ રીતે પિયત આપવું, તે એક ખાસ ડુંગળી વાવતા ખેડૂતો ખેડૂત મિત્રો માટે ખાસ મહત્વની વાત છે કે છેલ્લા પિયત જ્યારે આપણે આપીએ છીએ કે ત્યારે તેને ખેંચાઈને આઠ દસ દિવસના ગાળે આપવું કે પછી આપણે એને ભીને ભીનું રાખવું, એક એ એક મહત્વની વાત છે. તો ચાલો હમણાં તમને ડુંગળી આપણે એક જગ્યાએથી ઉપાડીને જ તમને વ્યવસ્થિત રીતે અંદર જઈને જ આપણે બધું બતાવી કે નાકું વારી. કે દર્શક મિત્રો, આપણે વાત કરી કે તમને ડુંગળીમાં જઈને બતાવું કે એકસો ચૌદ દિવસ આજે થઈ ગયા, આપણે છેલ્લું પિયત હજી ચાલે છે કે અમુક પછી તો હવે જમીન ઉપર થોડોક અભાવ હોય કે ઉતાવળી જમીન હોય તો થોડીક વહેલી પાકી જાય કે ટાઢી જમીન હોય તો થોડુંક લેટ થાય. અને ખાસ ખેડૂત મિત્રો કે આજે એકસો ચૌદ દિવસ થયા છે અને ડુંગળી પણ તમે જોઈ શકો છો કે જો આવી રીતે દાંડર ઢરી ગયું છે અને તમને ઉપાડીને પણ બતાડી દઉં, બહુ મુરિયા હે હો ભાઈ, કે આ રીતે તમે જોઈ શકો છો કે આપણે આ એક જ જગ્યાએથી આપણે ઉપાડીશું કે નોખી નોખી આપણે ઉપાડીને તમને પૂરો વારીને હમણાં પછી વિડીયો બનાવી તો તમને એમ થાય કે આ નોખી નોખી આપણે ગાંઠું ગોતેલી છે. કે જે રીતે ખેડૂત મિત્રો જોઈ શકો છો આ એકસો ને આપણે ચૌદ દિવસની ડુંગળી થઈ ગઈ છે. અને ખાસ કે આમાં હજી કેટલો ફોલ્ટ છે, શું છે તે પણ તમને વિગતવાર હમણાં સમજાવવું કે ડુંગળી અત્યારે આપણે આ છેલ્લું પિયત જ છે કે જે રીતે આ ગાંજા તમે જોઈ શકો છો કે હાવ આપણે આ નરમ થઈ ગયા છે કે જે રીતે આ બધા તમે જોઈ શકો છો કે હાવ આપણે ફૂલ પાક ઉપર જ ડુંગળી છે. કે હજી આમાં પણ તમને હમણાં બતાવું તમને વિગતવાર કે આમાં આપણે હજી શું ફોલ્ટ છે શું છે. અને ખાસ મિત્રો કે જે આપણે પિયતની જે તમને વાત કરી કે તે આપણે આ ડુંગળી ઉપાડી તે તમે જોઈ શકો છો કે આની મોર આપણે પિયત આપ્યું હતું, આજે ત્રીજો દિવસ જ છે. જેમ કે આપણે પિયતની વાત કરી મિત્રો કે આપણે ઉપરા ઉપર આને સો દિવસ થઈ ગયા હતા આપણી ડુંગળીના, અને આપણી જમીન પણ તમને ખબર જ છે, દરેક વિડીયોમાં જોતા જઈશો કે આપણે કાંકરાવાળી જમીન છે કે આમ કાળી માટી આવે પણ આમ કાંકરાવાળી છે, અને જે પીળી પત્તી ડુંગળીનું વાવેતર કરેલું છે તે થોડુંક ધાર જેવું આવે છે કે જેથી કરીને આ કાળી માટી છે. એકસો ચૌદ દિવસ થઈ ગયા કે તમે લોકો જ્યાંથી વિડીયો જોતા હોય નથી કે ડુંગળીમાં તમે કેટલા દિવસે પિયત આપો છો કે કઈ રીતની છેલ્લે છેલ્લે પ્રોસેસ કરો છો કે તે ખાસ મને કોમેન્ટ કરીને મને જરાક અવશ્ય જણાવજો કે જેથી કરીને કંઈક મને પણ ખબર પડે. અને છેલ્લે મિત્રો આપણે પિયતની વાત કરીએ તો મારા ખ્યાલ પ્રમાણે આપણે કે જમીન ભીને ભીની રાખવાની, હુકાવા નહીં દેવાની, કે તેનું પણ મિત્રો કંઈક એક અલગ જ રીઝન છે કે જે તમને આ વાત કરું કે આપણે આ જોઈ શકો છો કે જો આ ફીટી ગયેલી ડુંગળી છે કે અત્યારે આ જો આ બેતું જ થઈ જાય, નવ્વાણું ટકા આપણે હુરીમાં પણ નાખશી એટલે બેતું જ થઈ જાય. કે આનું મિત્રો એક જ રીઝન છે કે જો આને તમે ખેંચાવો કે આઠ દીની તમે ખેંચ આપી દો અને પછી પાછું પિયત આપો એટલે જે ફૂટ પડી ગઈ હોય ડુંગળીમાં કે જે તમને આ ગાંઠિયો તમને બતાવું કે આ ફૂટ પડી ગઈ, આપણે એ રીતે કહી શકીએ કે જે ફૂટ પડી ગઈ હોય તે સો એ સો ટકા ખુલી જાય કે તે બેતું થઈ જાય. કે આવા બે ચાર ગાંઠિયા લઈને ચાલો હજી તમને જેમ કે મિત્રો તમને જણાવ્યું કે આપણે કે પિયત આપણે ઉપરા ઉપર આપે જ રાખવાના છે કે ભીને આપણે ભીને ભીનામાં પિયત આપણે આપી જ દેવાના છે.
આગળ જણાવો.
ને જેમ કે જો આપણે આ અલગથી ગાંઠું ઉપાડી છે કે આ પણ તમે જોઈ શકો છો કે જો આ ફીટી ગયું કે હજી આ આમણમ છે બરોબર, કે આ આપણે હુરીએ નાખશી કે ઢગ પાથરા કરશી કે એટલે આ બેતું ખુલી જ જવાનું છે. કે આવી રીતે ફીટેલા કે હજી માનો કે આપણે અહીંયા સુધી હોય કે અહીંયા સુધી આપણે હોય અને આમ ફીટી ગયા હોય કે જે આવા જાજા પાંદડા થઈ ગયા હોય કે એવું હજી આપણે ઘણું છે કે આપણે એને બૂટ બેતું કહીએ. અને ખુલ્લું બેતું તો જો આ બેતું થઈ જાય એટલે વેપારી પણ આપણે અહીંયા આપણે દઈએ એટલે વેપારી પણ ડુંગળી કાઢી નાખે, એટલે ખુલ્લું બેતું કાઢી નાખે, બૂટ બેતું હોય તે લઈ જાય. કે જેથી કરીને ખાસ ખેડૂત મિત્રો કે આપણે ડુંગળીને છેલ્લે છેલ્લે ખાસ કાળજી એટલી રાખવાની છે કે એકસો સો દિવસ કે એકસો દસ દિવસની થઈ જાય એટલે આપણે સો એ સો ટકા આપણે તેને ભીને ભીનું જ પિયત આપવાનું છે. કે આપણે એને અમુક ભાઈઓ કે જે આપણે એગ્રોવાળા પાસે જતા હોય અને કે એ આપને તો જાણવા પણ મળે છે કે એમ કે કે ભાઈ હવે આને ખેંચાવો, કે ખેંચાતા ખેંચાતા તમે ડુંગળી પાક અવસ્થામાં આવે કે ગાંજા હોય કે જે ફીટવાનું હોય એટલે એગ્રોવાળા પાસે લઈ લઈ જાય ડુંગળી કે ભાઈ આમાં હવે હું પ્રોસેસ કરવી, કેટલા દિવસે પિયત આપવું. કે આ તો મારી નજર અમે મેં લાઈવ પ્રૂફ જોયેલા છે કે તે એગ્રોવાળા પણ એવું કહે કે આને હવે ખેંચાતા ખેંચાતા તમે પિયત આપો, કે આઠ દી આપો, દસ દી આપો, કે જેવી જમીન પ્રમાણે. પણ ના ખેડૂત મિત્રો કે આજે વર્ષો ત્યાં અમે ડુંગળીનું વાવેતર કરીએ છીએ, વર્ષો ત્યાં ડુંગળી વાવી છીએ, પણ એકોય વર્ષ આપણે ખેંચાતા ખેંચાતા છેલ્લા પિયત નથી આપ્યા. કે જે આપણે એમોનિયા સલ્ફેટ નાખ્યું હતું તે પણ વિડીયો આપણી ચેનલમાં ઓલરેડી મેલેલો છે કે ત્યારથી લગાડીને અત્યાર સુધી કે આપણે ભીને ભીનું જ રાખવાનું છે, કે તો જ તમારું બેતું ન થાય, કે ગાંઠિયા શાઇનિંગ વાળા થાય, વજનવાળા થાય. કે તમે ડુંગળી પણ મિત્રો જોઈ શકો છો કે અહીંયા ખેતરમાં હરખી નહીં દેખાણી હોય, કે વ્યવસ્થિત રીતે આપ જોઈ શકો છો કે કેવા દડા થઈ ગયા છે. અને અમુક મિત્રો કે જો આવું હોત હોય કે નાના મોટું રહી ગયું હોય, પણ ખાસ તમારા ખ્યાલ પ્રમાણે કોમેન્ટ કરીને મને અવશ્ય જણાવજો કે કેવી ડુંગળી છે. અને આવી જ રીતે મિત્રો કે આપણે દરેક ખેડૂત ભાઈઓ છેલ્લા પિયતમાં ગમે ત્યારે કાંઈક ને કાંઈક ભૂલ કરતા હોય છે કે જો પિયત વધી જાય તોય દખ થાય, અને જો ઘટે તો પછી આપણે ઉતારામાં એટલા મણુકા ઓછા નીકળે કે આપણે વજન ઘાટી લાગે. અને અત્યારે આ ડુંગળીમાં પિયત હાલે છે કે તમે ડુંગળી પણ ઉપરથી જોઈ શકો છો કે આખી હાવ પાક અવસ્થામાં ડુંગળી આવી ગઈ છે. કે પહેલેથી છેલ્લે સુધી આપણે ઓણની સાઈલમાં શું પ્રોસેસ કરી કે તે તમામ વિડીયો આપણી ચેનલમાં ઓલરેડી મેલેલા છે કે ઓણ વગર ખર્ચે કે વગર વેરંટેજે ઓણ આપણે ડુંગળી પકાવી છે કે બહુ જાજો ખર્ચો એટલો બધો નથી ચડાવ્યો. કે એનું પણ મિત્રો એક ખાસ રીઝન કે પહેલા નંબરમાં તો હવામાન, કે આપણે જેમ કે આપણે કહીએ કે સો એ સો ટકા હવામાન ઉપર ન હોય પણ પિચોતેર ટકા આપણે હવામાન ઉપર હોય અને પચીસ ટકા જ આપણી એમાં મહેનત આપણી રંગ લાવતી હોય. કે પચીસ ટકામાંથી પાછું તમે પંદર ટકા તો આપણે કે જે એને તત્વો આપણે જે જરૂરી હોય કે દવાના કે જે ખાતરના કે તે આપણે પંદર ટકામાં તો તે આપણે એને દઈ શકીએ, અને પછી બાકી પંદર ટકામાં આપણી મહેનત કે આપણે કઈ દવા છાંટવી, કઈ પ્રોસેસ કરવી, કયા સમયે. આ આપણે આ મોગરિયું જે તમે આ જોઈ શકો છો કે જો આ મોગરિયું આવી ગઈ છે કે એનું પણ મિત્રો કારણ છે કે આપણે અત્યારે એમ કહી કે બિયારણનો વાક છે કે ના મિત્રો, કે જે ડુંગળી ફીટી જાય એમાં પણ આપણે બિયારણનો વાક દર્શાવીએ કે બિલકુલ એવું હોતું નથી કે આપણે બિયારણનો વાક આપણે કાઢવો કે તે હોય અમુક એવું બિયારણ આવી જાય તો પણ એ અગાઉથી જ ખબર પડી જાય કે આપણે નેવું દિવસની ડુંગળી થાય ને ત્યારથી જ ફીટવા લાગે છે કે ત્યારે તેમ સમજવું કે ત્યારે બિયારણનો વાક છે. અને જે મિત્રો આ મોઘરીઓ આવી ગઈ અને તમે આ કેમેરામાં પણ જો તમને સરખી રીતે દેખાતું હોય, ક્યાંક ક્યાંક હજી ખુલ્લી નથી એટલે વ્યવસ્થિત રીતે નહીં દેખાતી હોય કે આ તમને એટલે જ અલગથી આ ઉપાડવાનું આ આપણો કારણ જ ઈ છે કે અત્યારે જે આપણે વાવેતર કર્યું હતું બાર તારીખ, નવમા મહિનાની બાર તારીખે આપણે વાવેતર કર્યું હતું, કે જેથી કરીને વાવેતરમાં આપણે વીસ દિવસ લેટ હતા. કે વર્ષો વર્ષ અમે ડુંગળીનું વાવેતર કરીએ છીએ કે આઠમા મહિનાના એન્ડમાં ડુંગળીનું વાવેતર આપણે થઈ જવું જોઈએ. અને ગુજરાતી મહિનામાં મિત્રો વાત કરીએ તો શ્રાવણ મહિનાના એન્ડમાં, કે પછી આમ ગુજરાતી મહિનાની વાત કરીએ તો ભાદરવા મહિનામાં આપણે કે ભરપૂર તડકો હોય કે મંડાણીયા વરસાદ થતા હોય અને તડકો જો એમાં આવી જાય તો ડુંગળી આપણી ઉજરતી નથી. આપણે વાવી દઈને પછી ભલે કદાચ ભીને ભીનું જ આપણે રાખી કે પિયત આપણે ઉપરા ઉપર આપે જ રાખીએ, આપી આપે જ રાખીએ તો ડુંગળી ઉજરતી નથી. અને ઓણની સાઈડમાં મિત્રો આપણે જે આ વાવેતર થયું હતું ગુજરાતી મહિનામાં ભાદરવા મહિનામાં જ વાવેતર થયું હતું, કે જેથી કરીને હવામાન સારું હતું, બહુ ભાદરવા મહિનામાં તડકા આપણે એટલા બધા તડકા પડ્યા નતા, કે એટલે આપણી ડુંગળી સો એ સો ટકા ઉજરી ગઈ. કે આમાં પણ તમે જોઈ શકો છો કે અંદર વારે ફેલે વિડીયોમાં તમને જણાવું છું કે આપણે એટલી બધી બૈરી નથી અને વ્યવસ્થિત રીતે ક્યાંય ખાલું પણ નથી, કે સો એ સો ટકા ઉજરી ગઈ હતી એટલે સો એ સો ટકા આપને ઉત્પાદન મળશે. કે નકર આપણે વાવ્યા પછી પચાસ ટકા ડુંગળી બરી જતી હોય કે પછી પચાસ ટકા રહી હોય, કે તેવા પણ અમુક ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન હતા કે આ મારું વાવેતર હતું એને મોર પંદર દિવસ આગળનું જેનું વાવેતર હતું તેને રહી ગયું છે. પણ એમાં ખાસ મિત્રો કે એમાં આપણે મણુકા એટલા બધા ન નીકળ્યા. અને રહી વાત બીજી કે જે રીતે આ તમને સમજાવ્યું કે છેલ્લા પિયતમાં ખાસ આપણે ધ્યાન રાખવું જ પડે ચોક્કસથી. અને અત્યારે આપણું આ છેલ્લું પિયત છે કે હવે પછી આપણે આમાં પિયત આપવાનું નથી. હવે ડાયરેક્ટ આપણે આને આ પિયત આપ્યું એટલે હવે આઠ દિવસ કે દસ દિવસ જાય કે જમીન સુકાઈ જાય એટલે આપણે ડુંગળી ઉપાડી લેવાની છે. કે જેથી કરીને મિત્રો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ અવશ્ય રાખજો, કે જેથી કરીને કાંઈક આવા અવનવા વિડીયા બનાવવાનું, કંઈક અવનવા અનુભવ કે તમારા સુધી હું શેર કરી શકું. અને હજી પણ મિત્રો આપણે આમાં કેટલું ઉત્પાદન આવે છે, શું થાય છે તેનો પણ આપણે કંઈક અલગથી વિડીયો બનાવીશું. અને હજી મિત્રો ઘણી આવી પ્રોસેસ બાકી છે કે ટ્રેક્ટરને લગતા વિડીયો, કંઈક ગમે તે અવનવા વિડીયો કે જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.